હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? આજ આપણે જવાનું છે સ્વચ્છતા માટે. એમ તો અમારા કોલેજમાંથી 2-3 ક્લાસ ગયેલા હતા અને આજે અમારા ક્લાસનો વારો છે. તો અમે કોલેજની નજીક પ્રદ્યુમન પાર્ક છે ને, ત્યાં સફાઈ કરવા જવાના છીએ અને નાનકડું એવું નાટક પણ અહીંયા બાજુનું ગામ છે ભીચરી, તે એની પ્રાઇમરી સ્કૂલમાં રજૂ કરવાનું છે સ્વચ્છતા વિશે અને નાનકડા ભૂલકા બાળકોને જાગૃત કરવાના છે સ્વચ્છતા રિલેટેડ. અને ચાલો હવે મળીએ લોકેશન પર. આપણે આપણા લોકેશન પર એટલે કે પ્રદ્યુમન પાર્કે તો પહોંચી ગયા અને ત્યાંનું એક તળાવ છે ત્યાં પાછળ રાંદરડા તળાવ કરીને, ત્યાં આપણે આજ સફાઈ કરવા જવાનું. પહેલાં અમે બધા એકઠા થઈને પછી હવે સફાઈ કરવા ગયા. ત્યાં જો નદીના કિનારે કેટલા પુસ્તકો પધરાવેલા હોય તે અને કેટલાક નાળિયેરો પ્લસ કેટલાક પ્લાસ્ટિકની થેલીઓ અને ઘણો બધો કચરો હતો. તો એમાં અમારા જયભાઈ તો જો ઉતરી ગયા છે નદીમાંથી કચરો સાફ કરવા. અને ગંદકી એટલે કે ફૂલ કચરો જ હતો પ્લાસ્ટિકનો ને એમાંથી એ કચરો ત્યાંથી ભેગો કરી અને આલી સાઈડ એક મોટી બેગ અમને આપવામાં આવી હતી, એમાં નાખ્યો. અને આલી સાઈડ અમે બીજા કિનારે કચરો સાફ કરતા હતા કે ત્યાં રોડની બાજુની તે ફૂટપાથ પર છે ને, ત્યાં પણ ફૂલ કચરો હતો. તો પહેલાં ખપારીથી કાઢ્યો બધો કચરો બહાર અને તેને બધો જે પ્લાસ્ટિક હતો એ એક એક વીણી અને તે મોટી બેગમાં નાખ્યું. અને અમારે આ બધાયના ગ્રુપ પાડી દેવામાં આવ્યા હતા 10 10ના, એટલે બધા ગ્રુપ પોતાની રીતે સરસ જ કામ કરતા હતા. અને ત્યાંના પણ એક સ્ટાફને ભેગું રહેવાનું હતું કે જો કોઈ આડાઅવળી એટલે અવાવરું જગ્યા હોય ને ત્યાં એ લોકો ખપારીથી કચરો કાઢી આપે. અને આ અમે જો ફૂટપાથ પર જે જે કચરો હોય ને તે બધો ભેગા કરતા હતા. આ અમારું ગ્રુપ હતું. અને બાકી બધા જ ગ્રુપે સારું એવું કામ કર્યું અને ત્યાં તળાવના કિનારે પણ ફૂલ કચરો હતો. તો એવું જ કહેવાનું કે તળાવમાં પધરાવવું નહીં, કેમ કે ત્યાં ફૂલ કચરો એકઠો થાય કિનારે અને કિનારા બધા ખરાબ થઈ જાય છે. એટલે પશુ પક્ષીઓને પાણી પીવા માટે પણ સારું પાણી મળી નથી રહેતું. જ્યાં જઈએ બધો કચરો ત્યાં કિનારેથી ખપારીથી કાઢી કાઢી અને બહાર નાખ્યો અને ત્યાં અમે બધાએ કચરો એ ઓમાં નાખ્યો મોટી એવી પ્લાસ્ટિક બેગમાં એમ. આવા તો અમારા કોલેજના ઘણા ક્લાસોએ ઘણો કચરો કાઢ્યો. અને જો આ લોકો તો જો દિલથી કામ કરવા લાગ્યા કે કચરો આજ તો જેટલો દેખાય એટલો નાખી જ દેવો, બાકી નદીની બહાર જ એમ. કે આજ નદીને સ્વચ્છ કરીને જ રહી એવો નિર્ણય લઈ લીધો લાગે. અને જો આ એના સ્ટાફના એક ભાઈ પણ ભેગા હતા કે ત્યાં જીવજંત કે કંઈ આડા ડૂચામાં કાંઈ બાળકોને ઈજા ન થાય એટલા માટે તે એમ હેલ્પ માટે હતા. અને પછી જો બધો કચરો અમે આવા બેગમાં નાખ્યો અને અમારા બીજા ક્લાસવાળાએ પણ આવી રીતે કચરો સફાઈમાં આવેલા હતા.
અમે લગભગ એક ટ્રેક્ટર જેટલો કચરો બહાર કાઢ્યો ત્યાં નદીના કિનારાથી અને આજુબાજુના તે ફૂટપાથ પરથી ને બધી જગ્યાએથી. જો આ કચરો એ ખાલી એટલાકનો છે, પણ પછી અમે પોગી ગયા જ્યાં આપણે નાટક પ્રસ્તુત કરવાનું હતું એ માટે સ્કૂલે, ભીચરીની પ્રાથમિક શાળાએ. અને ત્યાં બધા બાળકોને જોઈને ફૂલ મજા આવી, કેમ કે એને બચપનના દિવસો યાદ આવી ગયા, કેવા બધા નાના નાના મસ્ત મસ્ત છે. અને પછી અમે એને સ્વચ્છતા વિશે અમારું નાટક રજૂ કર્યું અને એમ કીધું કે ગાંડા હોય એ કચરો કરે અને આપણે તો ડાહ્યા છીએ એટલે ગંદકી દૂર કરવાની એમ. અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આપણું એક કદમ સ્વચ્છતા કી ઓર, અને ઘરની આજુબાજુ કચરો નહીં કરવાનો એ બધું, કે કચરો કરી તો મચ્છર થાય ને પછી એનાથી આપણે માંદા પડી, એટલે કચરો નહીં કરવાનો, એટલે એવું બધું સમજાવ્યું. અને પછી જો આ એક નાનકડી છોકરીએ છે ને એને બાળગીત રજૂ કર્યું. પહેલાં તો એ નર્વસ થતી હતી, પછી એને ગાયું એમ.
નીચે બેબી સૂતી છે. નીચે બેબી સૂતી છે. હમણાં મમ્મી પપ્પા આવશે. હમણાં મમ્મી પપ્પા આવશે. દાદા રમકડા લાવશે. દાદા રમકડા લાવશે. એક રમકડું બટકું. એક રમકડું બટકું. ચાલો પપ્પા દિલ્હી. ચાલો પપ્પા દિલ્હી. દિલ્હી તો બંધ છે. દિલ્હી તો બંધ છે. 100 રૂપિયા દંડ છે. 100 રૂપિયા દંડ છે.
અને આ જોઈને તો બાળપણની યાદ આવી ગઈ કે આપણે પ્રાઇમરીમાં હતા ત્યારે કેમ પણ બાળગીતને બધું ગાતા એમ. અને એને બીજું પણ ABCD વાળું બાળગીત એ પણ સોંગ સ્વરૂપે ગાઈને એમ રજૂ કર્યું કે આખી ABCD એમ સોંગના સ્વરૂપે, એટલે આમ ઢાળમાં એ રીતે બોલી એમ, એટલે બધાને મજા આવે. પછી અમે એ લોકોને બાય કહેવા એ લોકો હારે ફોટોસ પડાવ્યો અને પછી ત્યાંથી બધાને બાય કીધું. અને અમારો દિવસ આજ તો ફૂલ બહુ મસ્ત મજા જ આવી, કેમ કે નાનકડા બાળકોને મળ્યા હતા અમે.
બાય.